આજે સોમવતી અમાસના દિવસે પિતૃઓની મુક્તિ માટે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયના મહાત્મયમાં બતાવ્યું છે કે અમાસને દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરી એમનું પુણ્ય પિતૃઓને અર્પણ કરવાથી પિતૃઓની મુક્તિ થાય છે તો આજે સોમવતી અમાસના દિવસે આપણે સાતમા અધ્યાયનો પાઠ કરીએ પહેલાં આપણે સાતમા અધ્યાયનું મહાત્મય સાંભળીશું હરિયો ભગવાન શિવજી કહે છે હે પાર્વતી હવે હું સાતમા અધ્યાયનું મહાત્મય કહું છું કે જે સાંભળવાથી કાનોમાં અમૃત રાશિ ભરાઈ જાય છે પાટલીપુત્ર નામે એક દુર્ગમ નગર છે તેનું ગોપુર દ્વાર બહુ ઊંચું છે તે નગરમાં શંકુકર્ણ નામે એક બ્રાહ્મણ રહેતો હતો તેણે વૈશ્યવૃત્તિ દ્વારા ઘણું ધન મેળવ્યું હતું પરંતુ તેણે ક્યારેય ન તો પિતૃ તર્પણ કર્યું કે ન દેવ પૂજા કરી તે ધનોપાર્જનમાં તત્પર રહી રાજાઓને ભોજન આદિ આપતો એક સમયની વાત છે તે બ્રાહ્મણ પોતાના ચોથા લગ્ન માટે પુત્રો અને બંધુઓ સાથે યાત્રાએ નીકળ્યો રસ્તામાં મધ્યરાત્રિએ જ્યારે તેઓ સૂતા હતા ત્યારે ક્યાંકથી આવીને સાપે તેને બાઈમાં દંશ દીધો તેના દંશથી એવી સ્થિતિ થઈ કે મણી મંત્ર ઔષધિ વગેરેથી પણ તેની શરીર રક્ષા અસાધ્ય જણાય તે પછી થોડી જ વારમાં તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું કેટલાક સમય પછી તે સર્પયોનિમાં જન્મ્યો તેનું ચિત્ત ધનની વાસનામાં બંધાયેલું હતું તેણે પૂર્વના વૃત્તાંતને સ્મરણ કરીને વિચાર્યું કે મેં જે ઘરની બહાર કરોડોની સંખ્યામાં ધન દાટી રાખ્યું છે તેનાથી આ પુત્રોને વંચિત કરી જાતે જ તેની રક્ષા કરીશ એક દિવસ થઈ પિતાએ તેના નિરંકુશ પુત્રોએ સવારે ઊઠી ઘણા વિષમ્ય સાથે એકબીજાને સપનાની વાત કરી એમનામાંથી માંથી પુત્ર કોદાળી હાથમાં લઈ ઘરેથી નીકળ્યો અને જ્યાં તેના પિતા સર્પયોની ધારણ કરીને રહેતા હતા ત્યાં ગયો જોકે તેને ધનના સ્થાનની પાકી ખબર નહોતી તો પણ નિશાનીઓથી તેણે તે સ્થાનનો નિશ્ચય કરી લીધો અને લોભ બુદ્ધિથી ત્યાં જઈને દર ખોદવાનું શરૂ કર્યું ત્યારે પહેલાં દરમાંથી એક ભયાનક સાપ નીકળે છે અને કહે છે હે મૂરખ તું કોણ છે શા માટે આવ્યો છે અને દર કેમ ખોદે છે તને કોણે મોકલ્યો છે એ બધું મને કહે તો પુત્ર કહે છે હું આપનો પુત્ર છું મારું નામ શિવ છે મેં રાત્રે જોયેલા સ્વપ્નથી વિસ્મિત થઈ અહીં દાટેલ સોનું લેવાના હેતુથી આવ્યો છું પુત્રની આ વાત સાંભળી તે સાપ હસીને ઉચ્ચ સ્વરે સ્પષ્ટ વાણીમાં કહે છે જો તું મારો પુત્ર હોય તો જલ્દીથી મને બંધનમાંથી મુક્ત કર હું પૂર્વ જન્મના દટાયેલા ધનની રક્ષા માટે જ સર્પયોનીમાં જન્મ્યો છું પુત્ર પૂછે છે પિતાજી આપની મુક્તિ કઈ રીતે થશે એનો મને ઉપાય બતાવો કારણ કે હું આ રાત્રિમાં બધાને છોડીને આપની પાસે આવ્યો છું પિતા કહે છે બેટા ગીતાના અમૃતમય સાતમા અધ્યાય સિવાય મને મુક્ત કરવા તીર્થ દાન તપ અને યજ્ઞ પણ કોઈ રીતે સમર્થ નથી ફક્ત ગીતાનો સાતમો અધ્યાય છે પુત્ર મારા શ્રાદ્ધના દિવસે સાતમા અધ્યાયનો પાઠ કરનાર બ્રાહ્મણને ભોજન કરાવજે એનાથી નિઃસંદેહ મારી મુક્તિ થશે હે વત્સ પોતાની શક્તિ અનુસાર પૂર્ણ શ્રદ્ધા સાથે વેદવિદ્યામાં પ્રવીણ બીજા બ્રાહ્મણોને પણ ભોજન કરાવજે સર્પયોનીમાં પડેલા પિતાના આ વસન સાંભળી બધા પુત્રોએ એની આજ્ઞા અનુસાર તથા એથી પણ વિશેષ કર્યું ત્યારે શંકુકર્ણ પોતાના સર્પ શરીરનો ત્યાગ કરી દિવ્ય દેહ ધારણ કર્યો અને બધું ધન પુત્રોને આધીન કરી દીધું પિતાએ કરોડોની સંખ્યામાં જે ધન વહેંચી આપ્યું હતું તેનાથી તે સદાચારી પુત્રો ઘણા પ્રસન્ન થયા તેમની બુદ્ધિ ધર્મ કાર્યમાં લાગેલી હતી તેથી તેમણે વાવ કુવા સરોવર યજ્ઞ તથા દેવ મંદિરો માટે એ ધનનો ઉપયોગ કર્યો અને અન્ન ક્ષેત્ર પણ ખોલાવ્યા તે પછી સાતમા અધ્યાયનો હંમેશા જપ કરતા મોક્ષને પામ્યા હે પાર્વતી આ તમને સાતમા અધ્યાયનું મહાત્મય સમજાવ્યું કે જેને સાંભળવા માત્રથી મનુષ્ય સર્વ પાપથી મુક્ત થઈ જાય છે તો સાતમા અધ્યાયનું મહાત્મય અહીંયા પૂરું થાય છે હવે આપણે સાતમો અધ્યાય સાંભળીશું જ્ઞાન વિજ્ઞાન યોગ શ્રી ભગવાન કહે છે હે પાર્થ મારામાં મન લગાડી મારો આશ્રય લઈ યોગ સાધતા તું સંશય રહિત થઈને મને સમગ્રપણે જે રીતે જાણી શકે તે સાંભળ હું તને વિજ્ઞાન એટલે અનુભવ જ્ઞાન સહિત આ જ્ઞાન સંપૂર્ણ કહું છું તેને જાણ્યા પછી આ લોકમાં બીજું વિશેષ જાણવા જેવું બાકી રહેતું નથી હજારો મનુષ્યમાં કોઈક સિદ્ધિ માટે યત્ન કરે છે અને યત્ન કરતા સિદ્ધોમાં પણ કોઈક જ મને સત્ય સ્વરૂપે જાણે છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર એમ આઠ પ્રકારે વિભાગ પામેલી મારી આ પ્રકૃતિ છે આ પ્રકૃતિ અપરા એટલે કે જડ છે પણ હે મહાબાહો આથી બીજી મારી પરા એટલે ચેતન પ્રકૃતિને જીવરૂપ તું જાણ કે જેના વડે આ જગત ધારણ કરાય છે સર્વ ભૂતો આ બે પ્રકૃતિ રૂપ ઉત્પત્તિ સ્થાન વાળા છે એમ તું જાણ અને સમગ્ર જગતનો ઉત્પાદક તથા સહારક હું છું હે ધનજ મારી અધિક શ્રેષ્ઠ બીજું કંઈ નથી દોરામાં દોરાના મણકાઓના સમૂહની પેઠે આ સર્વ મારામાં પરોવાયેલું છે હે કુંતી પુત્ર જળમાં રસ હું છું ચંદ્ર અને સૂર્યમાં તેજ હું છું સર્વ વેદોમાં પ્રવણ ઓમકાર આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષ તત્વ હું છું વળી પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ હું છું સર્વ પ્રાણીઓમાં જીવન અને તપસ્વીઓમાં તપ હું છું હે અર્જુન સર્વ ભૂતોનું સનાતન બીજ કારણ તું મને જાણ બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ હું શું કામ અને રાગ વિનાનું બળવાનોનું બળ હું શું હે ભરત શ્રેષ્ઠ પ્રાણીઓમાં રહેલો ધર્મ અનુકૂળ જે કામ અન્નપાન આદિની ઈચ્છા તે પણ હું જ છું વળી સાતવી રાજસિક તથા તામસિક જે ભાવો છે તેઓ મારાથી જ ઉપજેલા છે એમ તું જાણ હું તેઓમાં નથી પરંતુ તેઓ મારામાં છે આ સર્વ જગત આ ત્રિગુણમય ભાવોથી છે માટે એઓથી પર અને વિકાર રહિત મને જાણતું નથી કેમ કે મારી આ ગુણમયી દેવી માયા ઓળંગવી મુશ્કેલ છે જેઓ મારા શરણે આવે છે તેઓ આ માયાને ઓળંગે છે માયાએ હરેલા જ્ઞાનવાળા મૂળ પાપી અને આસુરી ભાવનો આશ્રય કરનારા અધમ પુરુષો મારા શરણે આવતા નથી હે ભરત શ્રેષ્ઠ અર્જુન ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્ય મને ભજે છે આર્ત એટલે દુઃખી જિજ્ઞાસુ ધનની ઈચ્છાવાળો અને જ્ઞાની તેઓમાં સદા ધ્યાનમાં જોડાઈ રહેનારો અને એકનિષ્ઠ ભક્તિવાળો જ્ઞાની ઉત્તમ છે કેમ કે જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે એ બધાય ઉત્તમ છે પરંતુ જ્ઞાની તો મારો આત્મા જ છે એવો મારો મત છે કેમ કે તે એકાગ્ર ચિતવાળો થઈ સર્વોત્તમ ગતિરૂપ મને જ આશ્રય કરી રહ્યો છે બહુ જન્મોના અંતે આ બધું વાસુદેવ જ છે એવા જ્ઞાનવાળો જ્ઞાની મને પામે છે તે મહાત્મા અતિ દુર્લભ છે તે તે કામનાઓ વડે હરાયેલા જ્ઞાનવાળા અને પોતાની પ્રકૃતિ વડે બંધાયેલા મનુષ્ય તે તે નિયમનો આશ્રય કરી બીજા દેવતાઓના શરણે જાય છે જે જે મનુષ્ય જે જે સ્વરૂપની પૂજા ભક્તિ શ્રદ્ધાપૂર્વક કરવા ઈચ્છે છે તેની તે તે સ્વરૂપ વિશેની શ્રદ્ધાને હું દઢ કરું છું તે શ્રદ્ધાથી યુક્ત થઈ તે તેનું આરાધન કરે છે અને તે દેવતા દ્વારા મેજ નિર્માણ કરેલા ઈચ્છિત ભોગો પામે છે પરંતુ તે અલ્પ બુદ્ધિવાળાઓનું તે ફળ નાશવંત હોય છે દેવોને પૂંજનારા દેવોને પામે છે પણ મારા ભક્તો મને પામે છે મારું સર્વોત્તમ નિર્વિકાર સ્વરૂપ નહીં જાણતા અજ્ઞાનીઓ અપ્રગટ એવો મને પ્રગટ થયેલો માને છે યોગમાયાથી ઢંકાયેલો હું સર્વને પ્રત્યક્ષ નથી તેથી આ મૂળ લોકો અજન્મા અને અવિનાશી મને સંપૂર્ણ જાણતા નથી હે અર્જુન ભૂતકાળના વર્તમાન કાળના તથા ભવિષ્યકાળના બધા ભૂતોને હું જાણું છું પરંતુ મને કોઈ જાણતું નથી હે શત્રુઓને તપાવનાર ભરતવંશી ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થતા રાગદ્વેષાદી જોડકાના મોહ વડે સર્વ પ્રાણીઓ સૃષ્ટિમાં અત્યંત મોહ પામે છે પરંતુ જે કર્મવાળા મનુષ્યોનું પાપ નાશ પામ્યું હોય છે તેઓ દ્વેષાદિ જોડકાના મોહથી છૂટી દઢવ્રતવાળા થઈને મને ભજે છે જેવો મારો આશ્રય કરી ગઢપણ તથા મરણથી છૂટવા યત્ન કરે છે તેવો તે બ્રહ્મને અધ્યાત્મને તથા સમગ્ર કર્મને સંપૂર્ણ જાણે છે જેઓ અધિભૂત અધિદેવ અને અધિયજ્ઞ સહિત મને જાણે છે તે મારામાં જોડાયેલા ચિત્તવાળા પુરુષો મરણકાળે પણ મને જાણે છે મારામાં લીન બને છે એ પ્રમાણે ઉપનિષદ બ્રહ્મવિદ્યા તથા યોગ શાસ્ત્ર રૂપ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ થયો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો